નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી શહેર પાસે આવેલ ભગીરથ હોલસેલ શાક માર્કેટમાં રોજ વહેલી સવારે અને સાંજે આમ દિવસમાં બે વાર હરાજી પદ્ધતિથી ખેડૂતો પાસેથી શાકભાજીની ખરીદી થાય છે, જેમાં વાલોર, દૂધી, ટામેટા, રીંગણ, ફ્લાવર, કોબીજ, મરચા, ધાણા, મૂળા સહિત મોટાભાગની શાકભાજી વડાલી સહિત આસપાસના ગામડાઓમાં શાકભાજી પકવતા ખેડૂતો મોટી સંખ્યામાં શાક માર્કેટમાં પોતાની શાકભાજી હોલસેલ ભાવથી વેપારીઓને વેચી રહ્યા છે. ત્યારે ચાલુ સાલે મહદઅંશે શાકભાજીના સરેરાશ સારા ભાવ મળી રહ્યા છે. તેમ છતાં વડાલી તાલુકાના શાકભાજી પકવતા ખેડૂતોના મિશ્ર પ્રતિભાવો મળી રહ્યા છે. ત્યારે વડાલી ભગીરથ શાકમાર્કેટ ઉપરાંત બંડવાલ, કેશરગંજ, થેરાસણા સહિતના ગામડાઓમાં પણ રાત્રિના સમયે ખેડૂતો પાસેથી હોલસેલ શાકભાજીની ખરીદી થતી હોય છે. આમ શાકભાજીના વ્યવસાયમાં રોજે રોજ શાકભાજીના ભાવ રોજે રોજ મળતા હોય છે અને ઊંચા ભાવ પણ ક્યારેક બોલાતા હોય છે. ત્યારે જિલ્લામાં વડાલી તાલુકામાં સારા એવા પ્રમાણમાં શાકભાજીનું વાવેતર થાય છે અને ખેડૂતો ઉપજ પણ મેળવે છે.
આ ભાવમાં શાકભાજી પોહાતી નહીં, બરાબર? તો થોડો વધારો તો સારું, એટલું જ કે.
આ કોબીજ તમે કેટલા વાગે વીણો છો, માર્કેટમાં કેટલા વાગે લઈને આવો છો અને અત્યારે જે ભાવ એ ભાવ તમને પોસાય છે કે નહીં?
હા, 5 વાગે. 5 વાગ્યાનું.
અત્યારે 20 કિલોનો શું ભાવ છે?
20 કિલો 10 રૂપિયા ભાવ.
એ ભાવથી તમારે સંતોષ ખરો?
ના ભાઈ, પોહાય મને.
કેટલો ભાવ હોવો જોઈએ?
20-25 રૂપિયા.
નમસ્કાર, મારું નામ વિશાલ સગર. અત્યારે ડુંગળીનો ભાવ એટલો ડાઉન છે કે ખેડૂતોને કશું પોસાતું નથી. ખેતરનો ભાવ 25, ખેતરમાંથી સવારે વહેલા 4 વાગે ઉઠીને ખેડૂત લઈને આવે છે ડુંગળી, અને અત્યારે અહીંયા માર્કેટમાં ભાવ પડે છે 400 રૂપિયા. અને ખાતર લેવા જઈએ છીએ અમે તો 2500થી 1800 રૂપિયાનું ખાતર પડે છે, અને દવાઓનો છંટકાવ પણ એટલો કરવામાં આવે છે, તો પણ અહીંયા ખેતી છે એ બહુ બહિષ્કાર થવાનો નિર્ભય પણ થઈ રહી છે. તો અત્યારે ખેડૂત પર થોડું વિચારો અને ખેડૂતો સાથે કંઈક કરો.
મારું નામ પટેલ પ્રવીણભાઈ કચરાભાઈ, ગામ કેશરગંજ, વડાલી તાલુકો. અત્યારે જે શાકભાજીના જે ભાવ પડે છે વાલોળના, એ ગઈ સાલની સરખામણીમાં ભાવ સારા છે અને કદાચ હજી પણ સારા ભાવ થાય એવી શક્યતાઓ છે. બીજું ફુલેવરનો બી સારો ભાવ છે, મેથી છે, વિવિધ જે શાકભાજી છે, ટમાટાના બી સારા ભાવ છે. એટલે અત્યારે ખેડૂતોને સારો એવો ભાવ મળી રહ્યો છે અને ખેડૂતો પણ ખુશ છે.